અમરેલીના વડિયા તાલુકાના arjansukh ગામમાં એક અમાનવીય ઘટના સામે આવી છે. ગામના 60 વર્ષીય વૃદ્ધ દિનેશભાઈ સોલંકી ઉપર જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. દિનેશભાઈ પર ક્રૂરતાપૂર્વક કુહાડી વડે હુમલો કરીને તેમના બંને પગ શરીરથી અલગ કરી દેવામાં આવ્યા હતા, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. હુમલા બાદ લોહિયાળ હાલતમાં રહેલા દિનેશભાઈને અત્યંત ગંભીર સ્થિતિમાં તાત્કાલિક amreli સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે, જ્યાં તેમની સારવાર ચાલી રહી છે. હુમલાની ગંભીરતા એ હદે હતી કે તેમના કપાયેલા પગને કોથળામાં લઈને હોસ્પિટલ પહોંચાડવામાં આવ્યા.
વડિયા તાલુકાના arjansukh ગામે રહેતા ભરતભાઈ રાઠોડના ઘરે ગોંડલથી દિનેશભાઈ સોલંકીનાઓ આવેલ અને તે દરમિયાન તેમના જ સાપર સુડાવરના વતની તેમના જ શાળાઓ દ્વારા બે ઇકો ગાડીમાં લગભગ 12થી 13 જણા આવેલ અને તેમના પર જીવલેણ હુમલો કરેલ. તેમના બંને પગ પર ખૂબ જ ગંભીર ઈજા પહોંચાડેલ. હાલમાં જે પણ ભોગ બનનાર છે તેને amreli સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવેલ છે. આગળ કાર્યવાહી ચાલુ છે.